નમસ્તે મિત્રો, આજ આપણે આ વિડીયોની અંદર મમરાભાઈની સંપૂર્ણ સાચી અને સચોટ જાણકારી લઈને આવ્યા છે. મિત્ર, મમરાભાઈના લગ્ન થઈ ગયા છે કે નહીં? મમરાભાઈ એક મહિનાની કેટલી કમાઈ છે? મમરાભાઈના પત્નીનું નામ શું છે? મમરાભાઈને કેટલા પુત્ર છે? મિત્ર, મમરાભાઈની એક મહિનાના કેટલા રૂપિયા કમાઈ લે છે? તે બધું જ આપણે આ વિડીયોની અંદર આજ મિત્ર જાણીશું. તેથી વિડીયોની અંદર મિત્ર તમે છેક સુધી જોડાઈ રહેજો. ચાલો મિત્રો, હમ વિડીયો કરતે હૈ સ્ટાર્ટ. મિત્ર, મમરાભાઈનું સાચું નામ છે અલ્પેશભાઈ મોરિયા. અને મિત્ર, હા, તેમનું ગામ છે અમદાવાદ પાસે જે વડવાલા ગામ આવ્યું છે તે મિત્ર તે તેનું ગામ છે. અને મિત્ર, મમરાભાઈ એક મહિનાના 1,60,000થી 1 લાખ રૂપિયા જેટલા કમાવી લે છે. અને મિત્ર, મમરાભાઈના લગ્ન થઈ ગયા છે. અને હા મિત્ર, મમરાભાઈના પત્નીનું નામ છે વર્ષાબેન. અને મિત્ર, તેમને એક પુત્ર છે, જે પુત્ર પ્રાથમિક શાળામાં ભણે છે અને તેનું નામ છે સાહિલ. મિત્ર, તે બધા એક વાડીમાં વિડીયો બનાવવા માટે રહે છે અને તે કોઈ પણ એક પણ સોશિયલ મીડિયામાં એકાઉન્ટ નથી રાખતા, જેથી કોઈને લોકોને તેમનું સાચું નામ કે કોઈ પણ ખબર પડે. એટલે અને મિત્ર, તે બધા ભેગા મળીને Dhayey digital ચેનલમાં ખૂબ સારા પૈસા કમાઈ લે છે અને મમરાભાઈ સાથે પણ છે. મમરાભાઈ પહેલાં ગગા શેઠ હારે કામ કરતા હતા અને ત્યાર પછી તે Dhayey digital ચેનલમાં આવ્યા છે અને બકુલભાઈ સાથે કામ કરવા લાગ્યા છે અને તેને ખૂબ સારી કમાઈ પણ થઈ રહી છે. મમરાભાઈ તે બધા એક વાડીમાં રહે છે. અને મિત્ર, આ તે કોઈ પણ એક પણ સોશિયલ મીડિયામાં Bholadada, મમરાભાઈ, બકુલભાઈ કે સવુડી કોઈ પણ સોશિયલ મીડિયામાં, કોઈ ઇન્સ્ટાગ્રામમાં કે ટ્વિટર કે ફેસબુકમાં એક પણ એકાઉન્ટ રાખતા નથી અને કોઈને પોતાના નંબર પણ શેર કરતા નથી, જેથી કોઈ લોકોને કશું જાણવા મળતું નથી. અને આપણે મિત્ર આ જાણકારી આપ સમક્ષ લઈને આવ્યા છીએ. જો મિત્ર તમને આ વિડીયો ગમ્યો હોય તો મિત્ર લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા આગલા વિડીયોમાં પાછા મળશું મિત્ર.